Hello friends, welcome to my channel Super Saheliya. તો રેસીપી શરૂ કરતાં પહેલાં આપણે આ બ્રાઉન રાઈસના પૌવા છે એને પલાળી દઈશું. મારી પાસે આજે વ્હાઈટ પૌવા નથી એટલે હું આ બ્રાઉન રાઈસના પૌવા છે એનો ઉપયોગ કરું છું. તમારી પાસે વ્હાઈટ પૌવા હોય તો એને પણ પલાળી શકો છો. પૌવા ડૂબે એ રીતનું પાણી આપણે એડ કરવાનું છે. તો આને આપણે પાંચથી સાત મિનિટ માટે રવા દઈશું અને પછી બધું પાણી ડ્રેન આઉટ કરી દઈશું. તો let's wait for another five ten minutes. તો પૌવા પલાળ્યા બાદ આપણે એક મોટું કઢાઈ લઈશું. એમાં આપણે એડ કરીશું લગભગ આઠ દસ ચમચી જેટલું કુકિંગ ઓઇલ. આ હું શિંગદાણાનું તેલ યુઝ કરું છું. તમે સનફ્લાવરનું કે રાઈસ બ્રાનનું કોઈ પણ તેલ ઉપયોગ કરી શકો છો. એમાં આપણે એડ કરીશું અડધીથી પોણી ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી હળદર, આખી ચમચી ધાણા જીરું અને અજમો પોણી ચમચી જેટલો. આ છે આદું, લસણ અને મરચાંની પેસ્ટ, એને પણ આપણે આમાં મિક્સ કરી દઈશું. આમાં એક આખું લસણ છે, પોણો ઇંચનો આદુનો કટકો છે અને છથી સાત લીલા મરચાં છે. તો આ બધા મસાલાને આપણે ભેગા કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં ગેસ ઉપર હજી એને મૂક્યું નથી. આ આપણે પ્લેટફોર્મ ઉપર જ મૂકેલું કઢાઈ છે એટલે આપણે એને ગરમ નથી કરતા, બસ મિક્સ કરીએ છીએ. તો હવે એમાં એડ કરીશું એક વાડકી ભરીને સોજી, એને પણ મસાલા સાથે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમારે વધારે તેલ વાપરવું હોય તો વાપરી શકો છો. તો તમે જોઈ શકો છો સોજી પણ સરસ આપણા મસાલા સાથે મિક્સ થઈ ગઈ. તો હવે આપણે એમાં એડ કરીશું પલાળેલા પૌવા, જેમાંથી મેં પાણી બધું કાઢી નાખ્યું છે, અને સાથે જ આપણે એડ કરીશું જાડો ઘઉંનો લોટ. તો ત્રણ વાડકી આપણે જાડો ઘઉંનો લોટ એડ કર્યો. બે ત્રણ ચમચી ભરીને તલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તલ આમાં આગળ પડતા જ રાખવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હવે આપણે એડ કરીશું અડધી ચમચી મીઠો સોડા, એટલે કે આપણે જે ઇડલી બનાવવામાં યુઝ કરીએ છીએ એ સોડા અડધી જ ચમચી એડ કર્યો છે, કારણ કે આપણે આમાં યુઝ કર્યા છે પલાળેલા પૌવા, એટલે સોડા ખૂબ જ ઓછો જોઈતો હોય છે. તો બધું સરસ મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, સોડા જેમ બને એમ ઓછો વાપરવાનો, કારણ કે શરીરને ગુણકારી નથી, શરીરને હાનિ પહોંચાડે છે. તો આ રીતે બધું સરસ આપણે મિક્સ કરી દઈશું અને ચાખી જોવાનું છે, કોઈ મસાલો ઓછો હોય તો એડ કરી દેવાનો છે. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું બહુ જ બધી મેથીની ભાજી. ફ્રેન્ડ્સ, મેથીની ભાજી મને મેં સરસ ચૂંટી લીધી, પછી એને ધોઈ લીધી અને નાના નાના પીસીસમાં કટ કરી લીધી. આ મેં ત્રણ જુડી મેથીની ભાજી લીધી છે. તો જેટલી મેથીની ભાજી વધારે હશે એટલી આ રેસીપી આપણી સરસ સોફ્ટ થશે. તો મેથીની ભાજીને આપણે સરસ એ લોટ સાથે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે પાણી નાખ્યા વગર જ તમે એને જેમ શેપ આપવો હોય એમ મુઠ્ઠીથી આપી શકો છો. તો પાણીની જરૂર સહેજ પણ લાગતી નથી. તો હવે આ બધું સરસ મિક્સ કર્યા પછી આપણે એક બાજુ એક કઢાઈ મૂકીશું અને એમાં પાણી અને કાંઠો મૂકીને રેડી કરીશું. તો એ પહેલાં આપણે આના પાતળા પાતળા દિવેટા બનાવી દઈએ. તો આ રીતે હાથમાં નાનો લુઓ લઈ અને એને આ રીતે દિવેટો જેવું બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે દીવામાં યુઝ કરીએ એવી જ રીતે આને રોલ કરીને રેડી કરવાના છે. તો થોડા રોલ થઈને રેડી થાય પછી આપણે ગેસ ઉપર એક બાજુ ગરમ પાણી મૂકીશું, જેમાં આપણે કાંઠો મૂકીશું અને કાણાવાળો જારી મૂકીશું. તો આ રીતે આપણે રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો કે પાણી અંદર મૂકેલું ઉકળી ગયું છે, એટલે આપણે જે દિવેટા વાર્યા છે એને આ રીતે અંદર ગોઠવી દઈશું. ફ્રેન્ડ્સ, પાતળા પાતળા દિવેટા છે એટલે ચડતા પણ વાર નહીં લાગે અને ખાતા પણ વાર નહીં લાગે, ખાવામાં પણ એટલા જ સરળ રહેશે. નાના બાળકને આપો તો જાણે લોલીપોપ ખાતો હોય એ રીતે સરળતાથી ખાઈ શકશે. તો બધા દિવેટા આ રીતે મેં રેડી કરી દીધા છે અને આપણે એને એક ઉપર એક, એક ઉપર એક કરીને મૂકી દઈશું. એ રીતે ગોઠવવાના છે કે નીચેથી વરાળ આવે અને સરસ રીતે આપણા દિવેટા બધા બફાઈ જાય. તો તમે જોઈ શકો છો કે બધા જ દિવેટા મેં ગોઠવી દીધા છે સરળતાથી. અને હવે આપણે એને અડધો કલાક માટે ઢાંકી દઈશું ને થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, લગભગ ચાલીસ મિનિટ થઈ ગઈ છે. ચાલો આપણે એને ઓપન કરીને જોઈએ અને ચેક કરીએ કે આપણા દિવેટિયા ચડ્યા છે કે નહીં. તો એના માટે આપણે એક ચપ્પુ લઈશું ને એની મદદથી બે ત્રણ દિવેટાને પોક કરીને જોઈશું. ચપ્પુ આપણું ક્લિયર નીકળ્યું છે, એનો એ મતલબ છે કે આપણા દિવેટા ચડી ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ ચડી ગયા છે. હવે આપણે એને ઠંડા પડવા દઈશું અને પછી આપણે એને વઘારીશું. તો ચાલો આપણે એને કાઢી લઈએ કથરોટમાં. આ બે ત્રણ ઉપરના થોડા પાણીવાળા થઈ ગયા છે, બાકી બધા જ સરસ થયા છે. તો આને હવે કાપવાની જરૂર નથી, આપણે એને આ જ રીતે ડાયરેક્ટ વઘારીશું. તો એના માટે આપણે એક કઢાઈ લઈશું, એમાં આપણે પાછું આઠ દસ ચમચી જેટલું તેલ એડ કરીશું અને ગરમ થાય એટલે રઈ નાખીશું. રઈ ફૂટે એટલે આગળ પડતી હિંગ એડ કરીશું અને એમાં જ આપણે એડ કરીશું લગભગ મેથી અડધી ચમચી. હવે આપણે રઈને અને મેથીને સરસ ફૂટવા દઈશું અને ફૂટી જાય એટલે આપણે એમાં લગભગ ત્રણથી ચાર ચમચી જેટલા તલ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તલને પણ થોડા આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે એને હલકા તાપે સરસ ફ્રાય કરી લઈશું અને હવે આપણે એમાં એડ કરીશું લાલ મરચું, એને પણ થોડું શેકી લઈશું અને મરચું શેકાઈ જાય એટલે આપણે પેલા દિવેટા અંદર એડ કરીશું. તમે જોઈ શકો છો સરસ બધું ફ્રાય થઈ ગયું છે. તો હવે આપણે બનાવેલા દિવેટા આમાં એડ કરીશું અને એને સરસ હલાઈ હલાઈ અને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધો જ મસાલો આપણા દિવેટા ઉપર ચડી ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ એક ટાઈપના મુઠિયા જ છે, જેમાં મેં આજે પૌવાનો ઉપયોગ કર્યો છે અને સોજીનો ઉપયોગ કર્યો છે અને ખૂબ જ ઓછો સોડા નાખી અને દિવેટાના શેપમાં રેડી કર્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ શેપ ગમ્યો કે નહીં તે ચોક્કસથી કમેન્ટમાં લખજો. જો આને દિવેટા ના કહેવાય તો બીજું આપણે શું નામ આપી શકીએ તે પણ કમેન્ટ બોક્સમાં લખજો. તો સરસ આપણા દિવેટા વઘારાઈને રેડી થઈ ગયા છે, મસાલો સરસ ચડી ગયો છે. તો હવે આપણે એને ગરમ ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, હું તો દિવેટાને ચા સાથે લઉં છું, મારા હસબન્ડ દૂધ સાથે લે છે અને મારી ડોટર તો ટોમેટો કેચઅપ સાથે ખાય છે. તમે શેના સાથે ખાઓ છો તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો.